સુરતમાં અત્યારે અકસ્માતની ઘટનાઓ એટલી વધી ગઈ છે કે અવારનવાર જ્યાં જોઈએ ત્યાં રોડ પર અકસ્માત દેખાઈ છે લીધે પાંડેસરામાં માં સંગી ચાર રસ્તા પાસે નાના નાના ભૂલકાઓ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ એક નવી પહેલ શરૂ કરી છે સુરતમાં અકસ્માતની ઘટના અટકાવવા વિદ્યાર્થીઓની પહેલ જોવા મળી પાંડિતરામા સરપંચી ચાર રસ્તા પાસે હાથમાં બેનરો લઈ ટ્રાફિક અવેરનેસ કરવામાં આવ્યું વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાફિક નિયમોના બેનરો લઈ ટ્રાફિક સિગ્નલ પર ઊભા હતા તો પણ જાણે લોકો હવે સુધરવાના ના હોય તેવું લાગી રહ્યું છે વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા વિદ્યાર્થીઓએ અપીલ કરી છે હવે જોવાનું એ રહ્યું કે આ નિયમોને જોઈને પણ કેટલાક લોકો પોતાની વાહનોને ટ્રાફિકના નિયમો પ્રમાણે ચલાવે છે તે તો હવે જોવાનું રહી ગયું મારું નામ વિશ્વનાથ બાંધા જગતાપ છે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને કેસ રાખવામાં આવ્યો આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ ખાતે આ ટ્રાફિક અવેરનેસ માટે એક નાનો કાર્યક્રમ રાખેલો રાખવામાં આવ્યો હતો જેમાં એક હેલ્પિંગ હેન્ડ કરીને અમે એક પ્રવૃત્તિ રાબેતા રાખેલી છે જેમાં વિદ્યાર્થીઓ સમાજમાં આપનું યોગદાન આપે અને સમાજના લોકોમાં જાગૃતિ લાવે એ અમારો ઉદ્દેશ હતો શું સંદેશો આપવા માંગુ છું વાહન ચાલકોને એક એક એ સંદેશ છે અમારા તરફથી કે ઘરે આપના બાળકો આપની માતા આપની પત્ની આપની રાહ જોતી હોય છે માટે સે દુર્ઘટના સે દેર ભલી આ સંદેશો અમારા તરફ છે અને સીટ બેલ્ટ હેલ્મેટ અવશ્ય વાપરો આ આપના માટે જ છે સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે તો અમારા વિદ્યાર્થીઓ થકી અમારું એક આયોજન હતું અરવિંદ રાઠોડ ન્યૂઝ સુરત